નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો એસએસ ટીવી ન્યૂઝમાં હવે મહત્વના સમાચાર.
ધાનેરા તાલુકાના નેનાવા ગામ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. નેનાવા સરપંચ શ્રી અધ્યક્ષ સ્થાને ગ્રામસભા યોજાશે. સરપંચ શ્રી પ્રકાશભાઈ અદાભાઈ પટેલ, ઉપસરપંચ શ્રી નટવરસિંહ દેવડા, તલાટી ક્રમ મંત્રી શ્રી મનીષાબેન પુરોહિત, પૂર્વ સરપંચ શ્રી ગેનસિંહ દેવડા, પૂર્વ સરપંચ શ્રી રામજીભાઈ પાંચલ, જાની ભવાની કુમાર માજીરાણા, ગજાભાઈ પટેલ, ગણેશાભાઈ લેલાવા દેવડા, મહિપાલસિંહ દેવડા, નટુસિંહ રબારી, રગનાથભાઈ પાંચલ, કાળાભાઈ પાંચલ, ઉત્તમભાઈ ગામના વિકાસ કાર્યો માટે ઠરાવ કરવા આવ્યા. નરેગા કામ માટે નંબર એક સફાઈનો ઠરાવ, નંબર બે નેનાવા પંચાયતમાં પટ આંગણે લાઇબ્રેરી નવી બનાવવામાં, નંબર ત્રણ નેનાવા નીમ થયેલ તળાવ કરાળ ઇટવાઈ તથા અન્ય તળાવો સુધારણ કરી ચેકડેમ બનાવવા. મુદ્દા નંબર ચાર નેનાવાની દરેક સ્કૂલમાં વનીકરણ કરવું. નંબર પાંચ ઇન્દ્રપુરી મહારાજની માદળું તળાવ ચોખ્ખો કરવો. નંબર છ નેનાવા ગામના દરેક દરેક કાચા રસ્તા નરેગા યોજના હેઠળ માટીકામ કરવું. નંબર સાત નેનાવા ગ્રામ પંચાયત બિલ્ડિંગ નવું બનાવવું. નંબર આઠ નેનાવા પશુ દવાખાનામાં કાયમી ડોક્ટરની ભરતી કરવી અને નવું બિલ્ડિંગ બનાવવું. નંબર નવ નેનાવા પ્લોટ વિસ્તારના રસ્તાઓ સાફ સફાઈ કરી ખુલ્લા કરવા. નંબર દસ લેલાવાથી દુગાવા જવા માટે રસ્તો. નંબર કે અગિયાર નેનાવા ગામમાં જૈનવાસથી કરીને નેનાવા બસ સ્ટેન્ડ સુધી સીસીટીવી કેમેરા તથા લાઇટની સુવિધા. નંબર બાર બ્રાહ્મણ સમાજના સ્મશાનમાં વનીકરણ. નંબર તેર એસી સમાજના બારોટ સ્મશાન ભૂમિમાં જમીન દબાણ દૂર કરીને ફેન્સિંગ વાડ કરી આપવી. નંબર ચૌદ નેનાવા ગ્રામ પંચાયત કર્મચારીઓનો પગાર વધારવો. નંબર પંદર પરાગભાઈ વજીના ઘરેથી ગૌશાળા સુધી સીસી રોડ, રામાપીરના મંદિર આગળ. નંબર સોળ નેનાવાથી વિરોલ સુધી રોડ. નંબર સત્તર ગોગ મહારાજના મંદિર દિવાલ અને બ્લોક. નંબર અઢાર મેઘવાલ સમાજના મંદિરે પાણીની ટાંકી બનાવી. નંબર ઓગણીસ રામાપીરના મંદિરે રોડ બનાવો, બાકી દિવાલ. નંબર વીસ દેવડા ભેરુસિંહ ગુલાબસિંહને વલીકરણ કરવું. નંબર એકવીસ પટેલ સમાજના સ્મશાન ભૂમિમાં કોટ કરવો. નંબર બાવીસ વોકલ માતાના મંદિરે યાત્રાળુઓ માટે શેડ અને બાથરૂમ શૌચાલયની વ્યવસ્થા કરવી. નંબર ત્રેવીસ રબારીવાસમાં કમિટી હોલ તથા ગોગા મહારાજ બાજુમાં વિકાસ કાર્યોના ઠરાવો કરવામાં આવ્યા. રિપોર્ટર રમેશ ત્રિવેદી, નેનાવા.
આજે આપણે મહાત્મા ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીની જયંતિ પૂર્વ પ્રધાન નિમિત્તે આજે નેનાવા ગામની અંદર જે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું, એમના અધ્યક્ષસ્થાને શ્રી સરપંચ શ્રી પ્રકાશભાઈ પટેલ, પૂર્વ સરપંચ શ્રી ગેનસિંહ બાપુ દેવડા, પૂર્વ સરપંચ શ્રી રામજીભાઈ ભાઈ અને અમારા ડેપ્યુટી સાહેબ શ્રી નટવરસિંહ દેવડા અને ઉપસ્થિત રહ્યા હતા અને આપણા તલાટી શ્રી મનીષાબેન પુરોહિત. આપણે સરપંચ રાજનીશું કે આજે શું શું મુદ્દા ઉપર વાતચીત. સરપંચ શ્રી, આપનો પેલો પરિચય આપો.
પ્રકાશભાઈ પટેલ. આજે ગાંધી જયંતિ નિમિત્તે એના ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન કરેલું હતું. દરેક ગ્રામજનો હાજર રહ્યા હતા. વિકાસના મુદ્દા ઉપર, ખાસ કરીને નરેગા યોજનામાં રોડ, રસ્તા, વનીકરણ, પાણી એવી વિકાસના મુદ્દા ઉપર ચર્ચા થઈ હતી. હવે.
આપણે.